વારંવાર માથાનો દુખાવો સામાન્ય ન હોઈ શકે, એટલે કે તે ગંભીર રીતે બીમારી સંકેત થઈ શકે. જો તમારી સાથે આવું થઈ રહ્યું છે તો સાવધાન રહો. જેમાંથી અચાનક માથાનો દુખાવો હેલ્થ અથવા જેમાં મહત્વપૂર્ણ કામ કરતી વખતે અચાનક માથાનો દુખાવો થવા લાગે તો તમારા બધા બગડી જાય છે, જેમાંથી કામ બગડી જાય છે. તમારે વિચારી રહ્યા છો કે કદાચ તમને ગઈકાલે રાતે પૂરતી ઊંઘ ન મળી રહી તેમજ ન માથાનો દુખાવો થવાઈ રહ્યો છે, જે પછીના બીજા દિવસે આ આ જ રીતે માથાનો દુખાવો થવા લાગે છે તો સમજો કે જે ગંભીર બીમારીની નિશાની થઈ શકે છે. માઇગ્રેન માથાનો દુખાવાનો જેમાંથી ઉપકાર તબક્કાઓનો જેમાંથી લઈને જેમાંથી જેમાં દવાઓ સાથે જેમાંથી મેનેજ જરૂરી છે. સાઇનસમાં નાક ભરાઈ જવાના સાથે માથાનો દુખાવો, ચહેરા પર ભરાયેલા કપાળ પર દબાણમાં સાઇનસ સંકેત હોઈ શકે છે, જે ઇન્ફેક્શન થાય છે, જે આંખની સમસ્યાઓનો રોગો અથવા કે આંખના થાક માથાનો દુખાવો કારણ બની શકે છે. ક્યારેક સાવધ રહેવું જરૂરી છે, જેમાંથી આ માથાનો દુખાનો દુખાવો અને તેમાંથી જ્યારે દુખાવો થતા તીવ્ર દુખાવો થતા વોલ્ટેજ ઝાંખી દ્રષ્ટિ, ચક્કર જેવા આવા લીધા પછી દુખાવો ચાલુ રહે. માથાનો દુખાવો શું જોઈએ છે? ડૉક્ટરની સલાહ પછી ખાસ વારંવાર માથાનો દુખાવો સાવધાન બ્લડ પ્રેશર, આંખનો તપાસ કરવાથી તણાવ અને સ્ક્રીન સમય ઓછો કરવો, પૂરતી ઊંઘ લો અને હાઇડ્રેટેડ રહો.